જય ધનાભા.
અને એવા સુરવીરને આપણે યાદ કરી કહું બાપ આવા એટલા માટે બાબા. પણ આવો ભાઈ મરે જેથી ભવ હારીએ, હરે રે જેની બેન મરે દશ વૈ જા, પણ બાળા પણ મામાવતર મરી જાય, એને શારે દશના વાવા, શારે દશના વાવા. ભાઈ મરે ભવહારીએ, જેની બેન મરે દશ જાય, પણ બાળાપણમાં જેના માવતર મરે એને શારે દશના વાવાય. કવિએ મીઠો મરમ ભર્યો માને ઠપકો કીધો છે. શું કીધું કે હે જન્મની દેનારી જનેતા માં, જણ તો એવા ત્રણ નર જણજે, કાં સુરવીર, કાં ભગત અને કાં દાતા, નથી રહેજે પેટ વાંદણી તારું મત ગુમાવીશ નૂર. અને એવા એમ કહેવાય સુરવીરને છાપા સડાવતા હોય અને એ કદાચ આવા ટાણે મારી ભગવતી આય મોગલના માંડવાની માલપા સુરવીર ભલામણ આવે. કેવો સુરવીર? એ રેડિયા કહું થાય અને આવો ડેલીએ ડાયરો ભરાય, એવો ડાયરો ભરાણો હોય, રેડિયા કહુંબા થાય, ઉંદર માથે મીંદડી કાં તો તેતરની માથે બાજ, મારા હામ તમારા હામ થતું હોય અને ઈ ડાયરાની માલપા એમ કહેવાય જેને અમલ કહેવામાં આવે, અમલ પિતા. અને એમાં જો આવો ઢોલ ધીંગાણાનો વાગ્યો હોય તો ઈ તેથી રણયુદ્ધે માલપા લડવા માટે જતા સત્યના ધીંગાણા થતા અને એવા ધીંગાણાની માલપા કામ આવી જતા એને સુરવીર કહેવાય. આ સુરવીરને રમતા હોય કેવી રીતે બાપ? એ તલવારું ને તોરણ રે રમે દાદા પૂરા પૂરા રે લો, હે તલવારું ને તોરણ રે રમે દાદા પૂરા પૂરા રે લો, આવા ધર્મ ને ધીંગાણે રે રમે દાદા પૂરા પૂરા રે લો.
એ રણસિંગા વાગે હું દાદા કાયર ભાગે કામ પડે, મેદાને મરવા અવસર વરવા મર્દ કસું બલ રંગ સડે. ધગ ધગતી ધરતી ફોજું ફરતી વિલાસ કરતી ફોજ લડે, મર્દોની હાકે ધૂધું ફાકે કાયર ભાગે કામ પડે. મર્દ મસાણે ધર્મ ધીંગાણે સુરા હોય તે લડવાના, મર્દોની હાકે ધૂધું ફાકે કાયર ભાગે કામ પડે, ઈ તો કાયર ભાગે કામ પડે. આ જોગરાણા સુરવીર હા સત્યના ધીંગાણા થતા એક કવિએ જઈ અને પાદરમાં પાળિયો બેઠો તો એને પ્રશ્ન પૂછ્યો કે હે પાળિયા, અહીંયા કેમ ખોડાણો? અને કવિને પાળિયો જવાબ દે હો ભાઈ, કવિ ધારે તો પ્રકૃતિને બોલાવીએ કે કવિ ધારે તો ઝાડ અને પાન સાથે વાતું કરી શકે, કવિ ધારે તો પથ્થર સાથે પણ વાતું કરી શકે. પાળિયાની હારે વાત કરે કવિ હો બાપ, કે હે પાળિયા, તું અહીંયા પાદરમાં કેમ ખોડાણો? અને પાળિયો જવાબ આપે, શું કે કવિરાજ સાંભળો મારી વાત, કે એક દી ગાયનું ધણ જ્યારે વાળીને ગયા અને તેથી ગુંગિયા ઢોલ મળ્યો હશે વાગવા, રીડબાંગ ઢીજાંગ રીડબાંગ ઢીજાંગ રીડબાંગ ઢીજાંગ. ગામમાંથી બધા ઘરે ઘરેથી એક એક યુવાન નીકળે, કોઈ બાવીસ વર્ષનો, કોઈ પચીસ વર્ષનો, કોઈ વીસ વર્ષનો. એમાં હું નીકળ્યો હતો. હા હા, પાળિયો કે છે હો કવિરાજ, એમાં હું નીકળ્યો હતો. આજ પૂછું એ જી પાળિયા રે, મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. કવિરાજ, આયા પાદરમાં અમે એટલા માટે ખોડાણા છે કે ગાયની વારે જ્યારે કામ આવી ગયા, માથા અમારા પડી ગયા અને ધડ ધીંગાણે ગયા, એટલા માટે અમે અહીં ખોડાણા છે. વળી કવિએ પ્રશ્ન પૂછ્યો, પાળિયા, આ સિંદૂરનો રંગ કેમ સડ્યો તને?
કે કોઈની પત્નીના એમ કહેવાય શેથાના સિંદૂર ભૂષાણા હોય, અને એટલા માટે શેથાનો સિંદૂર એનો રંગ અમને સીડ્યો છે સાહેબ. એને કદાચ સાપા સડાવવા માટે જાતા હોય, સતરદશી હોય, અને તેથી કદાચ આવા સુરવીરને યાદ કરે ને ભલામણા આવે નહીં તો સુરવીર નો કહેવાય બાપ. આ જોગરાણા પરિવારનો સુરવીર બાપ.